પાલીતાણામાં મિત્રો વાવાઝોડું ફૂલ, તમે જોવો વરસાદ ને, ઓ ભાઈ, તમે જોવા આજુબાજુ અત્યારે ફૂલ વાવાઝોડું આવે, કઈ દેખાતું નથી. મિત્રો, અત્યારે પાલીતાણામાં ફૂલ વાવાઝોડું ને વરસાદ આવી ગયો છે. તમે જોવો આખું. પેલા હું ફટાફટ ઘરે વયો જાઉં. ઓ ભાઈ, કઈ દેખાતું નથી. ભાઈ ભાઈ, ઓહો, ઢોરે અત્યારે ગાંડા થઈ ગયા મિત્રો, જોવો તમે, ભૂકા કાઢી નાખ્યા. ઘડીક વારમાં કાંઈ નહોતું ને ઘડીક વારમાં અત્યારે સોટી જ પડ્યો વરસાદ.
નીંદવા કેમ જાવ મારે? ઓલી ઠેકડા લાફે નાની એટલે ઓલી ટાંગુ લાફે. તે નીચે
પાણી કાઢી નાખ્યા ઘડીક વારમાં. 2 મિનિટ થઈ ત્યાં તો પાણી નીકળી ગયા. જો તમે, નેવા ધાર થઈ ગઈ ફૂલ.
તારું શું ચાલુ થઈ ગઈ?
જો કરા પીડ્યા મિત્રો, કરા અત્યારે પાલીતાણામાં તમે જોવો, ભૂકા કાઢી નાખ્યા ભાઈ. આમ આમ જો, આ બધા નકરા કરા પીડ્યા. રેવા દે, અત્યારે બાઈટ નો થતી વીજળીને. કરા જો મિત્રો, નકરા કરા પીડ્યા, પાણી પાણી કરી દીધું ઘડીક વારમાં તો. શું છું કાળું આ બધું? હે, શું થઈ ગયું ઘડીક વારમાં? આવું ધાર્યું છે અમારે કાળુભાઈ બિચારો મૂંઝાઈ ગયો. શું થઈ ગયું, શું થઈ ગયું, કાંઈ ખબર ન પડતી ભાઈ. વાવાઝોડું ને વરસાદે ઘડીક વારમાં ભાઈ હતું નહોતું કરી નાખ્યું બધું, તહેસ નહેસ કરી નાખ્યું, તહેસ નહેસ. અત્યારે કાંઈ પવન ને બવન ને ભાઈ જોવો તો ખરી તમે. ઓ હા હા, આમ વાડીમાં કઈ દેખાતું નહીં, છેડો નહીં દેખાતો, ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું બધું. આ જમરૂખ ને કેરી ને જાંબુડા ને બધું ખેરી નાખવાના છે અત્યારમાં. જાંબુડા ને બાંબુડા ને બધું ખરી જવાનું છે. હા ભાઈ, ઓહો, વાવાઝોડું વાવાઝોડું.
પેલા તો આમ ઉપડું થઈ ગઈ એવા
ખોટું પાણી પાયું આ જાહેરમાં.
સુઈ ગઈ બધી.
આડી પડી ગઈ જાહેર બધી યાર. વરસાદમાં અત્યારે થોડા ઘોડા પલળી ગયા છે, એવી ટાઈટ લાગે છે એટલે લાંબા થઈ ગયા, ઘડીક સુઈ જાય. હવે કારખાને જવાનો કંઈ વિચાર નથી, કારણ કે આવામાં ક્યાં જવું બહાર. અને મને ખબર છે કે ઘણા બધા દિવસથી આપણા વ્લોગ નથી આવતા, તો કાંઈ નહીં, કન્ટિન્યુ આવશે, થોડોક ટાઈમ રાહ જોવો તમે, વાર લાગશે પણ આવશે મજા. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.